પાલીતાણા શેત્રુંજી ડેમમાં ફરી એકવાર પાણીની આવક શરૂ. શેત્રુંજી ડેમની સપાટીમાં ફરી એકવાર વધારો થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન ગણાતા શેત્રુંજી ડેમમાં હાલ 4181 ક્યુસેક પાણીની આવક શરૂ છે. શેત્રુંજી ડેમની સપાટી પહોંચી 25 ફૂટે. ઉપરવાસમાં પડેલા સારા એવા વરસાદના કારણે ફરી એકવાર પાણીની આવક શરૂ છે. ઉપરવાસમાં આવેલો ધારીખોડિયાર ડેમ પણ ઓવરફ્લો થયેલો છે. તેમજ ઉપરવાસમાં જેસર તેમજ અમરેલી ગીર પંથકમાં સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે, જેના કારણે ફરી એકવાર પાણીની આવક શરૂ થઈ રહી છે. છેલ્લા ઘણા દિવસોથી પાણીની આવક બંધ થઈ હતી, ત્યારે ફરી એકવાર પાણીની આવક શરૂ થતાં લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ શેત્રુંજી ડેમમાં ફરી એકવાર પાણીની આવક શરૂ થતાં ખેડૂતોમાં પણ ભારે ખુશીનો માહોલ છવાયો છે. હાલ શેત્રુંજી ડેમમાં 4181 ક્યુસેક પાણીની આવક શરૂ છે. શેત્રુંજી ડેમની સપાટી હાલ 25 ફૂટે પહોંચી ચૂકી છે. રિપોર્ટર વિજય જાદવ, પાલીતાણા.